સાસુમા: જો વહુ નહીં જાય તો તમારી દીકરી પણ સાસરેથી પાછી નહીં આવે. ભાભી, તમે અહીં રસોડામાં શું ઘૂસી રહ્યા છો? ચાલોને બજાર નથી જવું? પરમ દિવસે રક્ષાબંધન છે. બસ આજનો દિવસ છે, કાલે ઓફિસ જવાનું છે પછી સમય જ નહીં મળે. ઉર્મિલાએ પોતાની જેઠાણી પૂનમને કહ્યું. પણ મેં તો ત્રણ દિવસ પહેલા જ રાખડી કુરિયરથી મોકલાવી દીધી છે. પૂનમની વાત વચ્ચેથી કાપતા આશ્ચર્યથી ઉર્મિલાએ પૂછ્યું, શું મોકલાવી દીધી છે? મતલબ તમે રાખડી પર જશો નહીં? તમારું તો માયકું લોકલ છે અને તમે ઘરે નથી જતા? વિવેક અને રાહુલભાઈ લોકોને રાખડી બાંધવા નથી જતા? ના, મને ચાર વર્ષ થઈ ગયા હું રક્ષાબંધન અને ભાઈબીજ પર મારા માયકે નથી ગઈ. કહેતા પૂનમની આંખો ભરાઈ આવી જેને છુપાવવા માટે તે સિંહ તરફ ફરી ગઈ. ભાભી, તમે મને કહોને કેમ નથી જતા? કોઈ ગંભીર વાત છે કે પછી તમે જણાવવા નથી માંગતા? તો હું તમારા પર દબાણ નહીં કરું. ઉર્મિલાએ પૂછ્યું. ના, એવી કોઈ વાત નથી. મમ્મીજીનું કહેવું છે કે પૂર્વી અને સોની આવશે રાખડીના દિવસે તો તેઓ શું જાતે અહીં કામ કરશે માયકામાં એટલે તું તારી રાખડી કુરિયરથી મોકલાવી દેજે. મેં શરૂઆતમાં કહ્યું પણ હતું કે હું રાત્રે જઈને ભાઈ લોકોને રાખડી બાંધીને સવારે સવારે પાછી આવી જઈશ. તો પણ તેને ન માન્યા. હવે કેશવ તમારા ભાઈસાહેબ તો મોં ખોલતા જ નથી તો શું કરવું? યા તો કલેશ કરું યા તો ચૂપ રહું. તો મેં ચૂપ રહેવું જ બહેતર સમજ્યું. હવે પૂનમનો જાણે કે બંધ તૂટી ગયો અને તે રડી પડી. ઉર્મિલાના મોંમાંથી શબ્દો ન ફૂટ્યા પણ તે એટલું તો સમજી ગઈ કે આ જ સ્થિતિ હવે કાલે ફરીથી થવાની જ છે. હજી ઉર્મિલા વિચારી જ રહી હતી કે પૂનમનો અવાજ આવ્યો, મારા માયકે તો ભાઈબીજ પણ મનાવવામાં આવે છે પણ અહીં તો આ રિવાજ પણ નથી એટલે મારો ભાઈબીજ પણ બંધ કરાવી દીધો કે અમારા અહીં આ રિવાજ નથી તો તારે હવે આ ઘરના હિસાબે ચાલવું પડશે. એટલે કે હું હવે મારા ભાઈઓને તિલક પણ નથી કરી શકતી. પરંતુ પૂર્વી દર ભાઈબીજ પર અહીં આવે છે. તેણે તેના સાસરામાં કહ્યું છે કે અમે તો ભાઈબીજ માનીએ છીએ, મનવીએ છીએ. મજાની વાત તો એ છે કે તેના સાસરામાં પણ ભાઈબીજ નથી મનાવતી પણ તે જ જૂઠું બોલીને આખો દિવસ અહીં વિતાવીને જાય છે. દીકરીઓનું તો માયકું છે પણ વહુઓને કહેતા પૂનમ ફરી રડવા લાગી. ઉર્મિલાએ જેઠાણીને શાંત કરાવી. ઉર્મિલાના લગ્ન પંકજ સાથે દસ મહિના પહેલા જ થયા હતા તો સ્વાભાવિક છે કે ઉત્સાહ પણ કંઈક વધારે જ હતો. પૂનમના લગ્નને ચાર વર્ષ થઈ ગયા હતા. તેમની દોઢ વર્ષની દીકરી પણ હતી. બંને વહુઓ કામકાજી નોકરી કરતી હતી. આપસમાં બંને સમજદારી અને પ્રેમથી ચાલતી હતી. સાસુમા સીમાજીને બંનેનું આ બહેનપણા પસંદ નહોતું આવ્યું પણ તેમને આરામ મળી રહ્યો હતો તો ચૂપ રહી જતી હતી. મોટી વહુ પૂનમ પર તેમનો પૂરો કંટ્રોલ હતો.
પૂનમનો પતિ કેશવ માની આગળ જબાન નહોતો ખોલતો જબાન નહોતો ખોલતો. પૂનમે શરૂઆતમાં એક બે વાર કહ્યું પણ હતું કે મમ્મીનો વ્યવહાર ઠીક નથી, પૂર્વી અને સોની પણ આગમાં ઘી હોમવાનું કામ કરે છે પણ કેશવ માત્ર સાંભળતો હતો. ખોટાને પણ ખોટું કહેવાનું સાહસ તેનામાં નહોતું તો પૂનમે પણ કંઈ કહેવાનું છોડી દીધું. રાત્રે ડિનર કરતા સમયે ઉર્મિલાએ સાસુને કહ્યું, મમ્મીજી, પરમ દિવસે રાખડી છે. હું અને ભાભી કાલે અડધા દિવસની રજા લઈને બજાર જઈશું. મિત્રો, જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટમાં જરૂર જય શ્રી કૃષ્ણ લખવાનું તો ભૂલતા જ નહીં અને છેલ્લે સુધી વીડિયો જોતા રહેજો. રાખડી, મીઠાઈ અને ગિફ્ટ પણ લાવવાની છે તો કાલે આ કામ કરતા આવીશું. તમારે કંઈ મંગાવવું હોય તો જણાવો. સીમાજીએ ખાતા ખાતા પોતાનો હાથ રોકી લીધો. તમે તમારી રાખડી હજી સુધી કુરિયરથી મોકલાવી નથી? પૂનમે તેમને જણાવ્યું નહીં, રાખડીના દિવસે તમે કેવી રીતે જઈ શકો? પૂર્વી અને સોનીએ પણ તો આવવાનું જ છે. તો સીમાજીની વાત વચ્ચેથી કાપતા ઉર્મિલા બોલી, હા તો આવો ને, તમને કોણે ના પાડી છે? તેઓ પોતાના માયકે, અમે અમારા માયકે કેમ ભાભી કહેતા ઉર્મિલાએ પૂનમની તરફ જોયું. પૂનમનો શ્વાસ ઉપર નીચે થવા લાગ્યો. બોલી, કંઈ નહીં તો શું તહેવારના દિવસે બંને પોતાના માયકે આવીને અહીં કામ કરે? સીમાજીએ અવાજમાં તીવ્રતા લાવીને કહ્યું પૂછ્યું, કેમ કામ કરે કેમ કરશે? અમે સવાર સવારમાં બધું જ તૈયાર કરીને જઈશું. બસ ચપાતી રોટલી જ બનાવવાની રહેશે તો તે તો બની જ જશે ને? આઠ દસ ચપાતી તો બનાવવી પડશે. ભાભી મારી સાથે જશે, રસ્તામાં જ તેમનું માયકું પડે છે, તેમને ત્યાં ઉતારી દઈશ અને સાંજે અમે અમે સાથે પાછા આવી જઈશું. ઉર્મિલાએ ટૂંકમાં જ આખી વાત રજૂ કરી દીધી. હવે સીમાજીનું ભડકવું સ્વાભાવિક હતું. ના, પૂનમે તને જણાવ્યું નથી. રાખડી પર તે પણ માયકે નથી જતી. ઘરની છોકરીઓ આવશે તો અહીં કોણ કરશે? વહુ છો તો વહુની જેમ રહો. સીમાજીના પતિ એ કંઈક કહેવા માંગ્યું તો સીમાજીએ તરત જ રોકી લીધું, આ સ્ત્રીઓનો મામલો છે, તમે ચૂપ રહો. અને રાજેન્દ્રજી ચૂપ બેસી ગયા. મમ્મીજીની વહુઓ છે તો કોઈની દીકરી અને બહેન પણ છે. શું વહુને પોતાના ભાઈઓનું શગુન કરવાનો, તિલક કરવાનો કોઈ હક નથી? તમારી દીકરીઓ દીકરીઓ અને બીજાની દીકરીઓ. હું તો જરૂર જઈશ અને ભાભી પણ મારી સાથે જશે. તેમને હું મૂકી દઈશ. મિત્રો, જલ્દીથી વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને છેલ્લે સુધી જોતા રહેજો વાર્તા, નવો ટ્વિસ્ટ આવશે. અને ત્યારે જ કેશવ મોટો દીકરો એ ગુસ્સામાં કહ્યું, પૂનમ નહીં જાય અને જો ગઈ તો મારાથી ખરાબ કોઈ નહીં હોય. મમ્મીએ જે કહી દીધું તે કહી દીધું, બાકી તારું તું જાણે. અને પંકજ નાનો દીકરો તરત જ બોલ્યો, બરાબર છે ભૈયા, બંને નહીં જાય અને મમ્મી પૂર્વી અને સોની બંનેને કહી દો કે તેઓ પણ પોતાની રાખડીઓ અમને કુરિયરથી મોકલાવી દે.
તેમના પણ તો નણંદ માયકે આવશે તો શું તહેવારના દિવસે તે પોતાના ઘરમાં કામ કરશે? બિલકુલ નહીં. બધા સ્તબ્ધ ઊભા રહીને પંકજના મોં જોવા લાગ્યા. ભૈયા, મને તો આશ્ચર્ય થઈ રહ્યું છે. હું તમને મારા આદર્શ માનતો હતો પણ ખબર નહોતી કે તમારી વિચારસરણી પણ આવી હશે. તમને ભાભીનું કર્તવ્ય યાદ છે પણ તમારું શું કર્તવ્ય છે તે ભૂલી ગયા છો કે યાદ રાખવા માંગતા નથી? પોતાની મા અને બહેનોને ખુશ કરવા માટે છેલ્લા ચાર વર્ષોથી તમે તમારી પત્નીને આ ખુશીથી દૂર રાખી છે. કેમ તમારી બહેનો છે તો શું તેમના ભાઈ નથી નથી શું? અને મમ્મી, તમે વર્ષો પહેલા આપણા ફઈબાનું અહીં આવવાનું બંધ કરાવી દીધું છે હતું. પપ્પા જ રાખડી બંધાવવા જતા હતા ત્યારે તમે એક દીકરીનું અહીં આવવું બંધ કરી દીધું હતું તો હવે વહુઓને જવાનું બંધ કરવા માંગો છો? તો ઠીક છે, નિર્ણય તમે કરો. જો આ ઘરની વહુઓ નહીં જાય તો તમારી દીકરીઓ પણ અહીં નહીં આવે. તે રાખડી પોતાની ઘરે મનાવશે યા તો આ બે દીકરીઓ પણ પોતાના માયકે જશે. અને આ કહેતા જ પંકજ રૂમમાંથી બહાર ચાલ્યો ગયો અને પાછળ છોડી ગયો. ઘેરી નિસ્તબ્ધતા, ગહન શાંતિ. થોડીવારની ચૂપકીદી પછી રાજેન્દ્રજીએ કહ્યું, પંકજ બરાબર બોલી રહ્યો છે અને હવે ઘરની બંને દીકરીઓ પોતપોતાને માયકે જશે. જાઓ, તૈયારી કરો. મિત્રો, જલ્દીથી વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ કરો, વાર્તા તમને કેવી લાગી રહી છે. આ સાંભળીને પૂનમ અને ઉર્મિલા ખુશ થઈને પોતાની તૈયારી કરવા ચાલી ગઈ. ધન્યવાદ દોસ્તો, જો વાર્તા સારી લાગી હોય તો પ્લીઝ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવજો કે વાર્તા કેવી લાગી. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. તમે કયા શહેર, કયા સિટીથી જોઈ રહ્યા છો વિડીયો, ગુજરાતના કયા ખૂણાથી વિડીયો જોઈ રહ્યા છે, કોમેન્ટમાં જરૂરથી લખજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જલ્દીથી વિડીયોને લાઇક કરો, શેર કરો, તમારા મિત્ર મંડળમાં જરૂરથી શેર કરી દો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ દિલથી તમારો.